આશુતોષ અન્નક્ષેત્ર તળાજા આજના દાતા ઉષાબેન ભરતભાઈ મહેતા દાણી. દરેક મહિને એકવાર અન્નદાન. એક નાની પણ બહુ સુંદર વાત યાદ આવી ગઈ કે એક ગરીબ માણસ સિદ્ધ સંત પાસે જાય છે અને કહે છે કે બાપુ, ભગવાનને કહો ને કે મને પૈસા આપે, તમને જ્યારે વાત થાય ત્યારે. સિદ્ધ સંત હતા, ભગવાન સાથે વાત કરતા. થોડી જ વાર રહીને અમીર માણસ આવ્યા અને અમીર માણસે કીધું કે બાપુ, ભગવાનને કહો ને કે હવે મને પૈસા ન આપે, મારી સાત પેઢી ખાય એટલું ખૂટે એમ નથી. ભગવાન કે કાંઈ વાંધો નહીં. ભગવાને બેયની વાત જ્યારે ભગવાન એમની સાથે વાત કરતા હતા ત્યારે કરી કે આવી રીતના બે પ્રશ્ન છે, ગરીબ માણસને પૈસા આપો ને આને અમીરને ના આપો. ભગવાને કીધું કે પેલા ગરીબ માણસને કહેજે કે દાન પુણ્ય કરે, ભલે એ સો રૂપિયા કમાતો હોય તો રૂપિયો કરે અને મારો આભાર માને. અને પેલા અમીર માણસને કહે છે કે દાન પુણ્ય કરવાનું બંધ કરી દે અને મારો આભાર માનવાનું બંધ કરી દે. બંનેને સવારે સિદ્ધ સંત કહે છે ત્યારે પેલા ગરીબ માણસ એમ કે ભગવાને મને શું દીધું તું એનો આભાર માનું, અને રૂપિયો મારે તો ઓલરેડી કેટલી જરૂર છે, સો રૂપિયા જ આવે છે, હું શું કામ દાન પુણ્ય કર્યું? પેલો ગરીબ માણસ માનતો નથી, ભગવાનનો આભાર માનતો નથી. અમીર માણસ કે આભાર તો મના છે હો સાહેબ, આભાર તો મના છે, આપ બાપુ કયો તોય તે, ભગવાન કે તોય તે, આટલું બધું મને દીધું છે, દાન પુણ્ય કરાશે. તો સંત કે તો તમારે પૈસા સુખ બધું આવ્યા જ કરશે. કે ભલે આવે, પણ મારે તો આભાર તો માનવો જ છે ભગવાનનો. નાની અમથી વાત આપણને એ શીખવે છે કે પેલી પૈસાદાર વ્યક્તિ ખૂબ પૈસાદાર વધુ વધુ થતી ગઈ ને પેલી ગરીબ વ્યક્તિ ગરીબ જ રહી સાહેબ. એટલે જો ભગવાને દીધું હોય તો રૂપિયો પણ કાઢજો સાહેબ. ભગવાનને એમ થશે કે આને મારી પાછળ કાઢ્યું એટલે મારે આને કંઈક આપવું પડે હો. પણ આ પરિવાર તો અલગ જ છે. ફરીવાર આ પરિવારનો ખૂબ ખૂબ આભાર. આશુતોષ તળાજા. શિવ શિવ.